નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે રાજકોટ ખાતે અંદાજિત રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ થનારી શિતુલ મંજુ પટેલ હોસ્પિટલની મંત્રી શ્રી કુંવરભાઈ બાવળિયા, મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. બસો પચાસ બેડની સુવિધા ધરાવતી બાર માળની નિર્માણ થનારા હોસ્પિટલમાં gastrology, nephrology, urology, neurology, cardiology, oncology, pulmonology વિભાગોમાં આંતરરાષ્ટ્રીય સ્તરની સારવાર કિફાયતી દરે પૂરી પાડવામાં આવશે. ભવિષ્યમાં આ હોસ્પિટલ ખાતેથી કિડની, લીવર, હૃદય, ફેફસા, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાશે, જે માટે બાર એડવાન્સ પ્રકારના અત્યાધુનિક ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સ કે જેમાં રોબોટિક સર્જરીની સુવિધા અને સારવાર રાહત દરે પૂરી પાડવામાં આવશે. Star India T V news, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.